મિત્રો, શેટી તૂટે તો પૈસા પાછા. ક્યાં આવવાનું છે? ઘનશ્યામ ફર્નિચર, ગઢડા. તો કેમ છો મિત્રો? હાલ લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, તો તમારી માટે તમારો ભાઈ આજે આવી ગયો છે ઘનશ્યામ ફર્નિચરમાં. મિત્રો, કરિયાવરની વાત કરું ને તો તમારી વહાલી દીકરી માટે ઘનશ્યામ ફર્નિચરમાં તમને બજાજ ફાઇનાન્સમાં 0% વ્યાજમાં સરળ હપ્તે અને યોગ્ય ડિસ્કાઉન્ટ સાથે તમને અહીંયા મળી રહેશે. મિત્રો, શેટીની અહીંયા વાત કરું ને તો તમને 6 બાય 6, 6 બાય 4, 6 બાય 5 દરેક પ્લાયમાં તમને 18 એમએમ વાળી 10 વર્ષની ગેરંટી સાથે તમને અહીંયા મળી રહેશે. અને હા મિત્રો, સેટની સાથે સાથે તમને અહીંયા એક ગાદી, બે ઓશિકા, એક ઓસાડ. જો આપણે કબાટની વાત કરીએ ને તો તમને 8,000 થી માંડીને 30,000 સુધીના અહીંયા મસ્ત કબાટ મળી રહે છે. ખુરશીની અહીંયા વાત કરીએ ને તો તમને ઓફિસ ખુરશી, રોયલ, A1 અને સોલો દરેક પ્રકારની અહીંયા ખુરશી તમને અહીંયા મળી રહેશે. તો 699માં તમને 1.5 વર્ષની ગેરંટી સાથે ખુરશી અહીંયા મળી રહેશે. અને મિત્રો હા, સાથે સાથે ઝૂલા, સોફા, ગાદી તેમજ મિત્રો અહીંયા તમને ડાઇનિંગ ટેબલ વિશાળ સરસ મજાના મળી રહેશે.
મિત્રો, પેકેજની વાત કરીએ ને તો અહીંયા તમને 261 આઇટમ ફક્ત ને ફક્ત 51,000 રૂપિયામાં મળી જશે. અને હા મિત્રો, આવા તો ઘણા બધા પેકેજ અહીંયા અવેલેબલ છે. સ્કીમ નંબર 1, સ્કીમ નંબર 2, scheme number 3, scheme number 4, scheme number 5.
મિત્રો, બેસ્ટ ઓફર આ લોકો તમારી માટે લઈને આવી ગયા છે. 4,900 માં સિંગલ સેટી તેમજ ગાદી, ઓશિકા મળી જશે. મિત્રો, લોકેશનની વાત કરું ને તો જીનના નાકા ચાર રસ્તા, ઘનશ્યામ ફર્નિચર, ગઢડા.